નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 6-11-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 526થી ઊંચા ઊંચા 564, ઘઉં ટુકડા 516થી ઊંચા ઊંચા 640, સિંગદાણા જાડા 1191થી ઊંચા ઊંચા 1346, સિંગ ફાડિયા 841થી ઊંચા ઊંચા 1281, એરંડા 1306થી ઊંચા ઊંચા 1306, જીરું 2651થી ઊંચા ઊંચા 3891, ધાણા 801થી ઊંચા ઊંચા 1631, ધાણી 1001થી ઊંચા ઊંચા 1651, લસણ સૂકું 501થી ઊંચા ઊંચા 1011, ડુંગળી લાલ 96થી ઊંચા ઊંચા 326, બાજરો 301થી ઊંચા ઊંચા 421, જુવાર 401થી ઊંચા ઊંચા 851, મકઈ 401થી ઊંચા ઊંચા 501, મગ 901થી ઊંચા ઊંચા 1731, ચણા 941થી ઊંચા ઊંચા 1126, વાલ 750થી ઊંચા ઊંચા 1011, અડદ 800થી ઊંચા ઊંચા 1281, ચોળા 901થી ઊંચા ઊંચા 1001, મઠ 400થી ઊંચા ઊંચા 611, તુવેર 950થી ઊંચા ઊંચા 1391, સોયાબીન 721થી ઊંચા ઊંચા 951, રાય 1551થી ઊંચા ઊંચા 1551, મેથી 651થી ઊંચા ઊંચા 1971, અજમા 1491થી ઊંચા ઊંચા 1491.